જોઈએ તો દેશમાં બેરોજગારીનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે, તેનાથી આપણે સૌ કોઈ અવગત છીએ. ત્યારે ગુજરાતના ભરૂચમાંથી નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો પડાપડી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચની એક હોટલમાં યોજાયેલા એક વોક ઇન ઇન્ટરવ્યૂમાં નોકરી મેળવવા માટે યુવા વર્ગ રીતસરનો તૂટી પડ્યો, ત્યારે આ ધક્કામુક્કીમાં રેલિંગ પણ તૂટી ગઈ હતી. ગુજરાતના ભરૂચમાંથી નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો પડાપડી કરી રહ્યા હોય તેવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. ભીડ એટલી વધી ગઈ હતી કે તેને કાબૂમાં લેવું મુશ્કેલ બન્યું. ખાનગી કંપની દ્વારા હોટેલમાં વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નોકરી વાંછુક યુવકોની ભીડ બેકાબૂ બની હતી, જેના પગલે ધક્કામુક્કી થતાં હોટલની બહારની બાજુમાં આવેલી રેલિંગ તૂટતા યુવાનો નીચે પટકાયા હતા. તેમજ રેલિંગની આગળ મૂકેલા વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. જોકે આ વિડીયોની પુષ્ટિ બુલેટિન ઇન્ડિયા કરતું નથી. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ભારે ભીડ નોકરી મેળવવા માટે ભેગી થઈ હતી.